બગસરામાં હાર્દિક પટેલનું વિરોધ સાથે આગમન થયું હતું. આગમન સમયે બગસરા લેહવા પટેલ સમાજના આગેવાન તથા અન્ય સાથીદારો દ્વારા ભાજપના આગેવાનોને સાથે લઈ હાર્દિક પટેલના કાફલા પર બગસરામાં ટમેટા ફેંકાયા હતા, તેમજ કાળા વાવટા ફરકાવી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો, જેમાં પોલીસ દ્વારા મામલો થાળે પાડવામાં આવ્યો હતો. આ પછી હાર્દિક પટેલ બગસરાના આપા ગીગાની જગ્યાએ દર્શન કરી રોડ શો સાથે સભા સ્થળે પહોંચ્યો હતો, જ્યાં તેમનું પાસના આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. હાર્દિક પટેલ દ્વારા અમરેલી જિલ્લાને પાટીદારોની રાજધાની ગણાવી તમામ પરિવર્તનની શરૂઆત બગસરાથી થતી હોવાથી અમરેલી જિલ્લામાં પ્રથમ સભા બગસરામાં નક્કી કરવાનું જણાવવામાં આવ્યું હતું. અહેવાલ જિગ્નેશ ગલથિયા, સાવરકુંડલા.
લેવા પટેલનો દુશ્મન હાર્દિક હાર્દિક, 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 લેવા પટેલ લેવા પટેલનો દુશ્મન હાર્દિક હાર્દિક, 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 લેવા પટેલનો દુશ્મન.